નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરા શહેરના તરસાલી વિસ્તારમાં આવેલ સિનેમા ખાતે ગુજરાતી ફિલ્મ ચાતરનો પ્રીમિયર રાખવામાં આવ્યો હતો. દિવ્ય તક્ષના સહયોગથી ફનકાર ફિલ્મની પહેલી જ ગુજરાતી પિક્ચર ફિલ્મ્સ ચાતરનું પ્રીમિયર સિનેમા ખાતે પ્રસ્તુત કરવામાં આવ્યો. ચાતર ફિલ્મનો પ્રોડ્યુસર દીપક પરમાર, ફિલ્મના લેખક વિનોદ પરમાર અને આસિફ અજમેરી મૂવીના ડાયરેક્ટર છે. વિનોદ પરમાર સ્થિત સ્થાપક તથા ગ્રામીણ બાળપણની વાર્તા એટલે ચાતર એ વિશ્વભરના અનેક ફિલ્મ ફેસ્ટિવલમાં પ્રવાસ કર્યો છે, જેવા કે ઓફિશિયલી સિલેક્શન SIFFCY 2025, 11 Smile International Film Festival for Childrens and Youth India Officially Selection, Jagran Film Festival 2024 અને કેન્સ પ્રીમિયર. ચાતર ફિલ્મ ગુજરાતી ભાષામાં બનેલી આ ફિલ્મ છે, જે સત્ય, નિર્દોષતા અને પરિવર્તનની ભાવના પર આધારિત શક્તિશાળી સ્ટોરી છે. ચાતર ફિલ્મને ખરેખર સ્કૂલમાં અભ્યાસ કરતા બાળકોને બતાવવા લાયક ફિલ્મ છે. ફિલ્મી સાથે જોવાલાયક ફિલ્મ છે. ખૂબ સરસ ફેમિલી સાથે જોવાલાયક ફિલ્મ છે. ખૂબ સરસ સંદેશો આપતી આ ફિલ્મ છે. ચાતર ફિલ્મના પ્રીમિયરમાં ઘણા અનુયાયીઓ આવ્યા હતા. સામાજિક આગેવાન અરુણ રાજ ચાતર ફિલ્મનું પ્રીમિયર જોઈ ખૂબ ભાવુક થયા હતા અને દરેક માતા પિતાને અને બાળકોને આ ફિલ્મ જોવા અવશ્ય જવું તેવો આગ્રહ કર્યો હતો. વધુમાં તેમણે જણાવ્યું હતું કે તમામ દર્શકોને ચાતર ગુજરાતી ફિલ્મ જોવા માટે ખાસ જવું તેવો આગ્રહ કરવામાં આવે છે. હાલ આ મૂવી તરસાલી ખાતે સિનેમામાં રિલીઝ થઈ ચૂકી છે.
એકચ્યુઅલી શું છે, ચાતર એ આપણે આજથી બીજા વીકમાં પ્રવેશ કરી રહ્યું છે. ઓલરેડી મૂવીને એક વીક થઈ ગયું છે અને બહુ સરસ રીતે ચાલી રહ્યું છે. તો આખા વડોદરાને અમે જાણ કરવા માંગતા હતા કે અમારું મૂવી એક વીક આખા વડોદરામાં ફેમસ થયું છે અને બીજું વીક પણ કન્ટિન્યુ કરી રહ્યું છે, એટલે આજે આપ સૌને અહીંયા બોલાવ્યા છે.
અચ્છા, આ ફિલ્મ કોના દ્વારા બનાવવામાં આવી છે? સપ્તાહ થઈ ગયું છે. વડોદરા સાથે કોઈ કનેક્ટિવિટી એની નથી, શું જાણવા સમજવા જેવું છે?
એકચ્યુઅલી આ જે મૂવી છે એના પ્રોડ્યુસર દીપક પરમાર હું પોતે છું અને મારો જન્મ બરોડા સિટીમાં જ થયો છે.
હા.
અને જ્યારે મૂવી બનાવવાનું નક્કી કર્યું ત્યારે સમાજને એક સંદેશો આપવાનો પણ મારો હેતુ હતો. એટલે અને હેતુ એવો હતો કે આજકાલ બાળકોની બહુ સમસ્યાઓ હોય છે. આપણે તો ખાલી બાળકને એવું જ કહેતા હોય છે કે બેટા, ભણી ગણી લે, તારી લાઈફ સેટ છે. પણ એ જ બાળક જ્યારે ઘરની બહાર નીકળે ત્યારે બધું અલગ અલગ પ્રકારનું જુએ છે, ત્યારે એમાંથી પોતાનો રસ્તો શોધવાનો ટ્રાય કરતો હોય છે. અને એ જ અમારા મૂવીની વાર્તા છે કે એક બાળક એની આસપાસ થતી સમસ્યાઓનું કઈ રીતે સમાધાન શોધે છે.
અચ્છા, કઈ રીતની સમસ્યા? આપ એકાદ ઉદાહરણ ફિલ્મનું આપશો, કોઈ એવો પ્રસંગ હોય?
એટલે બાળકને નાનપણથી એવું શીખવાડવામાં આવ્યું છે કે બધા તું ભણી ગણી એટલે બધું સેટ જ છે, પણ એ જ બાળક જ્યારે સાંજે એના મિત્રો સાથે બેસતું હોય ત્યારે કોઈ માણસ હોય જેને કોઈ એડિક્શન હોય, લથડિયા ખાઈને આવતું હોય, ત્યારે એ જુએ તેને લાગે કે આ શું ચાલી રહ્યું છે, લાય એને હું સીધો કરું કે સુધારું. એ પ્રકારે એ સીધું કરવા જ્યારે જાય છે તો એક પછી એક સમસ્યાઓ થતી જાય છે અને એનું સમાધાન શોધ્યા કરતો હોય છે.
અચ્છા, આ ફિલ્મનું શૂટિંગ કયા કયા સ્થળે થયું છે અને આ સમાજને લગતી આ ફિલ્મ છે, તો આપ એને લઈને શું કહેવા માંગો?
એકચ્યુઅલી આ ફિલ્મનું શૂટિંગ કાઠિયાવાડમાં થયેલું છે, સુરેન્દ્રનગરની આસપાસ થયેલું છે અને સમાજને આ મૂવી એક બહુ સરસ સંદેશો પહોંચાડે છે કે જે વસ્તુને તમે નાની ગણો છો એ બાળક માટે કેટલી મોટી સમસ્યા હોય છે અને બાળક એના માટે કેટલું સિરિયસલી વિચારતું હોય છે, અને એવું બાળક જે જિંદગીમાં બહુ જ આગળ વધવા માંગતું હોય એ બાળક પર તમારી આસપાસ જે સમસ્યાઓ ચાલતી હોય છે એની કેની અસર પડે છે અને એ બાળકના જીવનમાં કેવો બદલાવ ને ચેન્જ આવે છે, ત્યારે એને ખબર પડે છે કે મારે હજી તો હું મારી જે જિંદગીના જે પગથિયા ચડવાના છે એમાં પહેલાં જ પગથિયા કેટલી તકલીફ છે.
અચ્છા, માતા પિતાને આપ શું કહેવા માંગશો દરેક?
હું દરેક માતા પિતાને કહેવા માંગીશ કે તમે તમારા બાળક સાથે આ પિક્ચર 100% જુઓ, જેનાથી બાળકને પણ કંઈક શીખવા મળશે, અમને તમને પોતાને પણ વાલી તરીકે મારે મારા બાળકને કઈ રીતે ગાઈડ કરવું એની 100% જાણકારી મળશે. સાથે આ પિક્ચરમાં ફક્ત એક જ સંદેશો નથી, આમાં માતા પિતા માટે પણ સંદેશો છે, સમાજ માટે પણ સંદેશો છે, બાળકો માટે પણ સંદેશો છે, બધા જ માટે કંઈક ને કંઈક આ મૂવીમાં છે. ભલે બાળક આ પિક્ચરનો હીરો છે, પરંતુ આ મૂવી આખા સમાજને કેન્દ્રિત કરીને બનાવવામાં આવેલું છે.
કલાકારો કોઈ વડોદરાના ખરા જે બાળકનું પાત્ર ભજવે છે કે એનીવે કોઈ પણ?
આ પિક્ચરના જે કલાકારો છે, મૌલિન નાયક, કૌશાંબી ભટ્ટ એ અમદાવાદના છે, બાળક છે હિરણ્ય અમદાવાદનો છે. આ પિક્ચરમાં જે વિલનની ભૂમિકા ભજવી રહ્યા છે અનીશભાઈ એ બરોડાના છે. અને જે કલાકારો છે ફક્ત અમદાવાદના નહીં, વડોદરા, સુરત, જામનગર બધા જ એરિયાના કલાકારો આ મૂવીમાં ભાગ લીધેલો છે.
શું નામ આપનું?
મારું નામ દીપક પરમાર છે, હું જન્મે બરોડાનો જ છું અને હું પોતે આ મૂવીનો પ્રોડ્યુસર છે. એકચ્યુઅલી અમારી ટીમ અહીંયા આવવાની હતી, પણ રાજકોટમાં એક બહુ મોટું ફંક્શન હોવાને કારણે ટીમ ત્યાં ગઈ છે, એટલા માટે આવી શકે એમ નથી.
એક સામાજિક કાર્યકર તરીકે મારો એક રોલ એવો છે કે જ્યારે આપણા વડોદરાના કોઈ યુવાન આવું મોટું સાહસ કરતા હોય, આજે ખબર છે કે કોઈ એક મૂવી બનાવ્યું એમાં કરોડો રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ થતું હોય, જ્યારે આપણા ગુજરાતમાં બીજા પ્રદેશની બીજી પ્રાદેશિક ઘણી બધી ફિલ્મો હજારો કરોડના ધંધો કરે છે અને અત્યારે ગુજરાતી મૂવીનું જોવા જઈએ ને તો ફિલ્મ ગુજરાતી ફિલ્મ જે ક્ષેત્ર છે એમાં બહુ તકલીફ છે, ત્યારે જ્યારે આપણા કોઈ આવા યુવાન સાહસ કરતા હોય તો આપણે વડોદરાવાસીઓની અને ગુજરાતના દરેક ગુજરાતીઓની, દરેક ગુજરાતના લોકોની પહેલી ફરજ બની પડે છે કે આપણે એ લોકોને ઉત્સાહ વધારવો જોઈએ અને ચોક્કસ આપણે બધાએ એકવાર તો આ મૂવી જોયું જ જોઈએ, તો જેનાથી અમને પ્રોત્સાહન મળે અને બીજા ગુજરાતી મૂવીઓ સારા બનાવે અને ગુજરાતના લોકોને બધાને આ ક્ષેત્રમાં આગળ વધવાનો એક ચાન્સ મળે. એટલે આજે અમે અમારી આખી ટીમને લઈને બધા આવેલા છે. મૂવી અમે જોયું, ખૂબ માણ્યું અને ખરેખર એના અંદર એક ચાતર એટલે એક નવો ચીલો પાડનાર, કારણ કે જ્યારે ક્યારેક વ્યક્તિને કોઈ રસ્તો નથી મળતો ત્યારે એ નવો ચીલો પાડે છે અને સાહસ કરે છે, એને તકલીફો બહુ પડે છે. એવું કહેવાય છે ને કે લહેરો કી તો ફિતરત હે શોર મચાને કી, લહેરો કી તો ફિતરત હે શોર મચાને કી, લેકિન મંઝિલ ઉસી કો મિલતી હૈ જો નજરો સે તૂફાન કો દેખતે હૈ, જો નજરો સે તૂફાન કો દેખતે હૈ.
Subscribe now and press the bell icon. Never miss an update.